નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો જે સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. જે સોનાની કિંમતોમાં આજે સવારે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે એમ કહી શકાય કે ચાંદીના ભાવમાં છેલ્લા 3 દિવસથી કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો સ્થિર થતા જોવા મળી રહ્યા છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનું ખરીદવું એ હવે ક્યારે ખરીદવું અને એક તોલા સોનાની કિંમત શું રહેશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો ફક્ત મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે પણ સોનાની કિંમતોની અસર થઈ રહી છે અને સોનું જે છે એ મિત્રો આજે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 2025ના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સોનાની સાથે ચાંદી જે છે એ પણ હાલ અત્યાર સુધી વધતી જોવા મળી રહી હતી અને આજની વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી ચાંદીની કિંમતોમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો એમ કહી શકાય કે મિત્રો, અમેરિકાથી આવ્યા એક મોટા સમાચાર કે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને અત્યારે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે સોનાની કિંમતો જે છે એ હાલ અત્યાર સુધી ઘટતી જોવા મળી રહી હતી. પરંતુ હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એ જોઈને ઘણા બધા લોકો જે છે એ સતત વિચારમાં પડી ગયા છે કે સોનું ખરીદવું છે તો આ પીળી ધાતુ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો જ્યારે ઘણા બધા લોકો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે અને એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે તો સોનું ખરીદવું એ ખૂબ જ અઘરું પડતું જોવા મળતું હોય છે.
જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવીએ તો આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાની કિંમત જોઈએ તો આજે 8,856 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 88,560માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,85,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો ઘટતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે વધારો નોંધાયો છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,661માં, જ્યારે 10 ગ્રામ સોનું 96,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,66,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 978માં, જ્યારે 100 ગ્રામ 9,780માં અને 1 કિલો 97,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, છેલ્લા 3 દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, તો એમ કહી શકાય કે હાલ અત્યારે ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. જ્યારે દાગીના વિશેની વાત કરીએ તો સૌથી વધારે જ્યારે પણ તમે સોનાની ખરીદી કરી અને દાગીના બનાવો છો ત્યારે તમે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. અને 24 કેરેટ સોનાની વાત કરીએ તો જે રોકાણકારો માટે સૌથી વધારે પહેલી પસંદ 24 કેરેટ સોનું માનવામાં આવે છે. પરંતુ જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. તો જ્યારે આપણે સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે આપણે હોલમાર્ક ચેક કરીને જ સોનાની ખરીદી કરવી જોઈએ. હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલ પાછળના દિવસોની અંદર શેર માર્કેટમાં સામાન્ય તેજી જોવા મળતાની સાથે સોનું જે છે એ સતત ઘટતું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ શેર માર્કેટની અંદર તેજી જોવા મળી જાય અને જો યુએસ ડોલરની અંદર તીવ્ર વધારો જોવા મળે તો સોનાની કિંમતો ધડાધડ સસ્તી થઈ શકે છે. અને જો તમે આગામી દિવસોમાં તહેવાર માટે અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે સોનાના દાગીનામાં સોનાની વીંટી, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના હાર અને સોનાના અલગ અલગ ઘણા જ પ્રકારના દાગીના બનાવી અને લોકો પહેરવાનું પસંદ કરતા હોય છે. પરંતુ સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થઈ રહ્યું છે, તો જેનું મુખ્ય કારણ છે કે યુએસ ડોલરની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો વધતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી આ પીળી ધાતુ સોનું જે છે એ 1 લાખની સપાટી વટાવી શકે છે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ભયંકર મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, વાત કરીએ તો 2024ની સાલમાં પણ સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદ સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થઈને 30% સુધીની સપાટી વટાવી ચૂક્યું હતું. અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું હતું. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બજેટની જાહેરાત પછી સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી અને બજેટની રજૂઆત થતાં જ સોનાએ છે એ મિત્રો આગ સરખી તેજી ઝડપી લીધી હતી. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનું આપણા ગુજરાતના શહેરોમાં ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત અત્યાર સુધી ઘટી રહ્યો હતો. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો સૌથી વધારે ઉત્પત્તિ ચાંદીની ચાઇનામાં જોવા મળતી હોય છે અને ચાંદી જે છે એ મિત્રો અત્યારે સૌથી વધારે ઘણા બધા પ્રકારે ઉપયોગમાં પણ લેવાતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો ચાંદી પહેરી અને ચાંદીના દાગીના પણ બનાવવાનું પસંદ કરતા હોય છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઘણા બધા મિત્રો મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો તમે પણ આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને ઘટાડાની રાહ જોઈ રહ્યા છો તો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે છે, તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો ભયંકર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો સોનાના દાગીનાની વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું થઈ રહ્યું છે અને કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો 70,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ 70,000 આજુબાજુ થાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. અને આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.